સુરતના વિદ્યાર્થીઓ સાયન્સની પરીક્ષામાં છેલ્લા ઘણા સમયથી મેદાન મારી રહ્યા છે, ત્યારે આજે જેડબલઈ મેઇન્સનું પરિણામ જાહેર થયું છે, જેમાં આંબા તલાવડી રોડ ખાતે આવેલી યોગી પ્રવૃત્તિ વિદ્યાલય શાળાના વિદ્યાર્થીઓએ અવ્વલ પરિણામ મેળવી શાળાનું નામ રોશન કર્યું છે. જે ડબલ ઈ મેઇન્સનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સુરતના કતારગામ વિસ્તારમાં આવેલી આંબા તલાવડી ખાતે યોગી પ્રવૃત્તિ વિદ્યાલયમાં કુલ એકસો ચાલીસ વિદ્યાર્થીઓમાંથી ચાર વિદ્યાર્થીઓએ નવ્વાણુંથી વધુ માર્ક્સ મેળવીને શાળાનું નામ રોશન કર્યું છે, જ્યારે સોળ વિદ્યાર્થીઓએ પંચાણુંથી વધુ માર્ક્સ મેળવી સફળતા મેળવી છે. જેમાં રત્ન કલાકારનું કામ કરતા પિતાનો પુત્ર ગોંડલિયા યશ પરબતભાઈ સખત મહેનતથી નવ્વાણું પોઈન્ટ એકાવન પીઆર મેળવી અનોખી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. તેમજ વિરડિયા દર્શ દિલીપભાઈ નવ્વાણું પોઈન્ટ પંચોતેર પીઆર સાથે સમગ્ર શાળામાં પ્રથમ ક્રમ મેળવ્યો છે. ભારતની કઠિનતમ ગણાતી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાંની એક પરીક્ષા એટલે જેડબલઈ. આ પરીક્ષામાં વિદ્યાર્થીઓની મહેનત દ્વારા શાળાનું નામ રોશન કરવા બદલ તમામ વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને શાળા પરિવાર વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
નામ ગોંડલિયા યશ છે. હું અત્યારે આજે જે જેડબલઈનું રિઝલ્ટ આવ્યું છે તેમાં મેં નવ્વાણું પોઈન્ટ એકાવન પીઆર પ્રાપ્ત કરી છે. અમને સતત શાળા દ્વારા કે શિક્ષકો દ્વારા અમને સતત માર્ગદર્શન આપવામાં આવતું હતું, રેગ્યુલર ક્લાસીસ, રેગ્યુલર મટીરિયલ અને રેગ્યુલરલી બધી ટેસ્ટનું આયોજન કરી અને અમને મહેનત કરાવવામાં આવતી હતી. જ્યારથી અગિયાર સાયન્સમાં એડમિશન લીધું ત્યારથી જ અમને જેડબલઈની તૈયારી કરાવવામાં આવતી હતી અને એ એ પ્રમાણે રેગ્યુલરલી મહેનત કરીને અમે આજે રિઝલ્ટ મેળવી શક્યા છીએ.
અ, મારું નામ રાજ ધનાણી. હું અ, યોગી પ્રવૃત્તિ વિદ્યાલયમાં સાયન્સ અ, વિભાગનું સંચાલન કરું છું. અ, અમે અમારી શાળાની અંદર અમારા બાળકોને ધોરણ અગિયાર જ્યારથી શરૂઆત થાય ત્યારથી જ જેડબલઈની સંપૂર્ણ તૈયારી અહીંયા કરાવી રહ્યા છીએ. ડીપીપીના માધ્યમથી પેપર પ્રેક્ટિસ તેમજ best study material, best faculty દ્વારા બાળકોને જેડબલઈની સંપૂર્ણ તૈયારી ધોરણ અગિયારથી કરાવીએ છીએ. એના ફળ સ્વરૂપે અમારા બાળકોએ ખૂબ સારી મહેનત પણ કરી છે અને માતા પિતાનો સાથ સહકાર તેમજ અમારી સંપૂર્ણ ટીમની મહેનત, શાળાનું યોગ્ય મેનેજમેન્ટ, ટ્રસ્ટીઓના સહકાર થકી આ ઉત્તમ પરિણામ અમને પ્રાપ્ત થયું છે.
કઈ પ્રકારનું પરિણામ બાળકો લાવ્યા?
અમારા યોગી પ્રવૃત્તિ વિદ્યાલયના ટોટલ એકસો ને બેતાળીસ વિદ્યાર્થીઓમાંથી સાઠ વિદ્યાર્થી જેડબલઈની તૈયારી કરતા હતા. એમાંથી ચાર વિદ્યાર્થીઓ નવ્વાણુંથી વધારે પીઆર પ્રાપ્ત કર્યો છે, તેમજ સોળ વિદ્યાર્થી પંચાણુંથી વધારે પર્સન્ટાઇલ હાંસિલ કર્યો છે, તેમજ ઓગણત્રીસ વિદ્યાર્થીઓએ સાઠમાંથી ઓગણત્રીસ વિદ્યાર્થીઓએ નાઇન્ટી અપ પર્સન્ટાઇલ પ્રાપ્ત કરીને અ, અમને ગૌરવવંતું પરિણામ અપાવ્યું છે.